વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રાજહંસ નેચર ક્લબ દ્વારા માળા અને પાણીના કુંડાનું વિતરણ કરાયું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રાજહંસ નેચર ક્લબ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓના માળા અને પાણીના કુંડાના વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પક્ષી પ્રેમીઓએ માળાનો સ્વીકાર કર્યો હતો.
મારું નામ સતીશ બારિયા છે. ચિત્રા વિસ્તારમાંથી આવું છું. અમને ઘણા ટાઈમથી ચકલી છે એ અછત જોવા મળે છે, ખાલી ગામડાઓમાં જ જોવા મળતી હોય છે. એટલે મારા ઘરે લગભગ અત્યારે 15 જેટલા માળા છે અને અત્યારે બીજા અમે તરિયાને એવું ગોઠવી નાખ્યું છે, એટલે હજી 20-30નું સેટઅપ કરી નાખ્યું છે. એ માટે રાજહંસ પહેલાં પણ અમે જોડાયેલા હતા ક્લબમાં, ઇવેન્ટમાં પહેલાં પણ ભાગ લીધા હતા, એટલે એના સંપર્કથી અમે આવ્યા. Thank you.